સાવરકુંડલામાં શ્રી જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા રામનવમીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલાના સંઘેડિયા બજારમાં આવેલ શ્રી જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રામનવમીની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વર્ષે પણ ઉજવણીના ભાગરૂપે અંદાજિત પાંચસોથી વધુ બાળકોને બટુક ભોજન કરાવવામાં આવેલ અને બાળકોને લંચ બોક્સ પણ આપવામાં આવેલ. અને શ્રી જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા તેમજ શ્રી જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા જણાવાયું હતું.
જય શ્રી રામ. સાવરકુંડલા જાગૃત હનુમાન યુવક મંડળ દ્વારા રામનવમી નિમિત્તે દર વર્ષે બટુક ભોજનનું આયોજન થાય છે. બટુક ભોજનમાં અંદાજિત ચારસોથી પાંચસો બાળકો પ્રસાદ લે છે. પ્રસાદમાં અ, શ્રીખંડ, પૂરી, લાઈ ઢોકળા, દમ આલુ બટેટાનું શાક, ભૂંગળા તે પ્રસાદ લેવામાં આવે છે. તે સિવાય હનુમાન જયંતિ નિમિત્તે બટ- કથાનું, સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પણ રાખેલ છે. તે દર વર્ષે થાય છે અને આ જાગૃત હનુમાન યુવક મંડળના તમામ સભ્યો સાથ સહકાર બહુ આપે છે અને દાતાઓ પણ સાથ સહકાર બહુ આપે છે અમને. જય શ્રી રામ.
જય શ્રી રામ.